મિત્રો, ભગવાન હનુમાનજીના આશીર્વાદથી કાલે સવાર 8:30 વાગ્યાથી આ 5 રાશિઓનો ભાગ્ય અચાનક ચમકશે. આ રાશિઓના જાતકોને ઘણી મોટી ખુશખબરી મળશે. હા, ભગવાન હનુમાનજીએ આ 5 રાશિઓ પર વિશેષ કૃપા કરી છે, જેના કારણે આ રાશિઓના જીવનના બધા કષ્ટો અને દુઃખો સમાપ્ત થઈ જશે. હવે આ રાશિઓના જીવનમાં ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ખુશીઓનો પ્રવાહ શરૂ થશે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે પ્રશ્ન ઊભો થાય છે કે આ 5 રાશિઓ કઈ છે જેમના ભાગ્યમાં ભગવાન હનુમાનજીના આશીર્વાદથી કાલે સવાર 8:30 વાગ્યાથી ચમક આવનાર છે. આ 5 રાશિઓ એ છે જેમને બહુ મોટી ખુશખબરી મળશે. અમે આ વિડીયોમાં આ 5 રાશિઓ વિશે જણાવશું, તેથી કૃપા કરીને આ વિડિયો અંત સુધી જુઓ અને તેને ચૂકી ન જાવ, કેમ કે આ વિડિયો આ 5 રાશિઓ માટે બહુ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન હનુમાનજીના સાચા ભક્ત જ્યોતિષ દર્શન ચેનલના આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય હનુમાનજી અવશ્ય લખો, જેથી ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં પણ કૃપા વરસાવશે. હવે અમે તે ભાગ્યશાળી રાશિઓની વાત કરીએ છીએ જેમને ભગવાન હનુમાનજીના આશીર્વાદથી અપાર ખુશખબરી મળશે. જેમ કે આપણે બધા જાણીએ છીએ, ભગવાન હનુમાનજી કલયુગના સૌથી સક્રિય દેવતા માનવામાં આવે છે. તેઓ પોતાના ભક્તોના દરેક સંકટને દૂર કરી તેમના દુઃખોનો નાશ કરતા હોય છે. જેમના ભાગ્યમાં હનુમાનજીના આશીર્વાદથી ચમક આવે છે, તેમના બધા કામો કોઈ પણ પરેશાનીઓ વિના પૂરા થાય છે. શાસ્ત્રો અનુસાર ભગવાન હનુમાનજીને સંકટમોચન કહેવાય છે. આ સત્ય છે કે આ જગતમાં દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને ભગવાન હનુમાનજીના આશીર્વાદ મળે, જેથી તેની બધી પરેશાનીઓ સમાપ્ત થઈ જાય. હવે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનના બધા દુઃખ અને કષ્ટો દૂર થવાની છે. દરેક વ્યક્તિનો સ્વપ્ન હોય છે કે તે ધનવાન બને અને જીવનમાં પૈસાની કમી ન રહે, પરંતુ આ સૌભાગ્ય દરેક સાથે નથી થતો. કેટલાક લોકો જીવનમાં બધા સુખ મેળવે છે, જ્યારે કેટલાકને ક્યારે સુખનો અનુભવ નથી થતો. જીવનમાં દરેક વ્યક્તિને ઉતાર ચઢાવનો સામનો કરવો પડે છે. ક્યારેક સુખ મળે છે તો ક્યારેક દુઃખ. આ જ છે આપણા જીવનનો હિસ્સો. આપણે બધા જાણીએ છીએ કે આપણા જીવનમાં બદલાવના મુખ્ય કારણ ગ્રહો છે.
ગ્રહોની ઉર્જા આપણા જીવનને દરેક પળ અસર કરે છે. ક્યારેક તે આપણને સુખ આપે છે તો ક્યારેક દુઃખ. જ્યારે પણ ગ્રહો કોઈ રાશિમાં ફેરફાર કરે છે તો તેનો અસર દરેક રાશિ પર પડે છે, જેનો વિશદ વર્ણન જ્યોતિષ શાસ્ત્રમાં છે. હવે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ભગવાન હનુમાનજીના આશીર્વાદથી એક અનોખો સંયોગ બની રહ્યો છે. ભગવાન હનુમાનજી હવે આ 5 રાશિઓ પર ખાસ કરીને પ્રસન્ન થયા છે અને તેમના જીવનમાં બદલાવ આવવાનો છે. આ ફેરફારો એટલા મોટા હશે કે આ 5 રાશિઓના લોકો હવે ધનથી માલામાલ થઈ જશે. તેમના જીવનમાં ખુશીઓનો પ્રવાહ થશે. તો મિત્રો, ચાલો જાણીએ કે તે ભાગ્યશાળી રાશિઓ કઈ છે જે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ધનવાન બનવા જઈ રહી છે. આ રાશિઓના જાતકોની લોટરી લાગવાની છે અને તેમને ઘણી મોટી ખુશખબરી મળી રહી છે. અમે વાત કરી રહ્યા છીએ તે ભાગ્યશાળી રાશિઓની, જે હવે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી જીવનમાં અપાર સમૃદ્ધિ પ્રાપ્ત કરશે. જે રાશિ સૌથી પહેલા ભાગ્યશાળી રાશિઓની યાદીમાં આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારો સમય ખૂબ જ શાનદાર થવા જઈ રહ્યો છે. તમારે ફક્ત માન અને સન્માન નહીં, પરંતુ સમાજમાં તમારી ખૂબ પ્રશંસા થશે. સાથે સાથે હવે તમને એવા નવા અવસરો મળશે જે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. હા મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપા તમારા ઉપર બની રહી છે અને સાથે સાથે તમારે સારા ધનલાભના અવસરો પણ મળશે. જ્યાં એક બાજુ તમારું પરિવાર આનંદમય વાતાવરણમાં રહેશે, તે બાજુ તમારું ધંધો પણ વૃદ્ધિ દર્શાવશે. કુંભ રાશિના જાતકોને હવે દરેક દિશામાં ફક્ત લાભ જ લાભ મળશે. ભગવાન હનુમાનજીની કૃપા તમારા ઉપર બની રહી છે. સાથે સાથે નોકરી કરનારા જાતકોને પદોત્તરણ અને અન્ય ફાયદા પણ મળી શકે છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારે ધન પ્રાપ્તિના ઘણા માર્ગો મળશે, જેના પરથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારા ઘરમાં આનંદમય વાતાવરણ રહેશે અને જે લોકો સંતાન પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખતા હતા તેમના માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. સંતાન સુખની પ્રાપ્તિથી પરિવારમાં વધુ ખુશીઓ આવશે. તમને જણાવી દઉં કે ભગવાન હનુમાનજીની કૃપાથી કુંભ રાશિના જાતકોના જીવનમાં અનંત ખુશીઓનો વરસાદ થવા જઈ રહ્યો છે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તેથી આ કહેવું ખોટું નહીં છે કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે.
હવે આ યાદીમાં જે બીજી રાશિ છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવવા માંગો છું કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમને ખૂબ જ જલ્દી કોઈ શુભ સમાચાર મળવાની પ્રબળ સંભાવના છે. તમારી મહેનતનો હવે સંપૂર્ણ ફળ મળશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી થશે અને તમારા અટકેલા કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, તમારા સાથીઓ સાથેના સંબંધો સુધરશે અને તમારે ધન અને સફળતા માટે અનેક અવસરો મળશે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા ઉપર છે, જેના કારણે તમારી ધન સંબંધિત સમસ્યાઓ સમાપ્ત થઈ જશે. સાથે સાથે જે કાર્ય વર્ષોથી અટકેલા હતા તે હવે સરળતાથી પૂર્ણ થશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી વૃષભ રાશિના જાતકોને હવે દિન પ્રતિદિન સફળતા મળશે. તમે તમારી મહેનતથી જીવનમાં આગળ વધો છો અને તમારી સફળતાની વાર્તા સૌના સમક્ષ આવશે. આ સમય તમારું જીવન ખૂબ જ સારું સાબિત થવાની શક્યતા છે અને તમે તમારી મહેનતથી સફળતાની ધ્વજ લહેરાવશો. આગળની ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવવા માંગો છું કે ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારો સમય ખૂબ જ સારો થવા જઈ રહ્યો છે. હા, ભગવાન હનુમાનજી તમારાથી સંપૂર્ણ રીતે ખુશ છે અને તેમના આશીર્વાદથી તમારા માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. સાથે સાથે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી હવે તમને સફળતા માટે નવા અવસરો મળશે, જેમને મેળવીને તમે તમારા જીવનમાં મહત્વપૂર્ણ પગલાં ઉઠાવશો. જે કાર્ય હવે સુધી અટકેલા હતા તે હવે સમયસર પૂર્ણ થવા લાગશે. તમારે શરૂ કરેલા બધા કાર્યમાં સફળતા મળશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી મેષ રાશિના લોકોની આવકના સ્ત્રોતો વધશે અને તમારે ધનલાભના અનેક અવસરો મળશે. સાથે સાથે તમારા ઘરમાં ખુશહાલ વાતાવરણ રહેશે અને તમારા ધંધામાં વૃદ્ધિ થવા જઈ રહી છે. સામાજિક ક્ષેત્રમાં પણ તમારે સફળતા મળી શકે છે. જો તમે કોઈ નવું વાહન અથવા ઘર ખરીદવાનું આયોજન કરી રહ્યા છો, તો આ યોજના પણ સફળ રહેશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદ તમારા જીવનમાં ખાસ કરીને રહેલું છે, તેથી તમારે સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવવો જોઈએ અને તેને હાથથી છોડી દો નહીં. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારો સમય ખૂબ જ શુભ થવા જઈ રહ્યો છે.
તમારે ફક્ત માનસન્માન નહીં, પરંતુ સમાજ દ્વારા તમારી ખૂબ પ્રશંસા થશે. સાથે સાથે હવે તમારે તમારા જીવનમાં નવા અવસરો મળશે, જે તમારા જીવનમાં શ્રેષ્ઠ બદલાવ લાવશે. હા મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપા તમારા ઉપર બની રહી છે અને સાથે સાથે તમારે ધન લાભના પણ ઘણા અવસરો મળશે. જ્યાં એક બાજુ તમારું પરિવાર ખુશીભર્યું વાતાવરણ રહેશે, તે બાજુ તમારો ધંધો પણ વધશે. ધનુ રાશિના જાતકો માટે હવે દરેક દિશામાં ફક્ત લાભ જ લાભ થવા જઈ રહ્યો છે. ભગવાન હનુમાનજીની કૃપા તમારા ઉપર છે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને પદોત્તરણ અને પગાર વૃદ્ધિના પણ સંપૂર્ણ અવસરો છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી હવે તમારે જીવનમાં ધન પ્રાપ્તિ માટે ઘણા નવા અવસરો મળશે, જેના પરથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે સાથે તમારા ઘરમાં ખુશીનો વાતાવરણ રહેશે અને જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હતા તેમને તે સુખ પ્રાપ્ત થશે. આથી તમારા ઘરમાં વધુ ખુશીઓ આવશે. તમને જણાવી દઉં કે ભગવાન હનુમાનજીની કૃપાથી ધનુ રાશિના જાતકોના જીવનમાં હવે અનંત ખુશીઓનો વરસાદ થવા જઈ રહ્યો છે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આ કહેવું ખોટું નહીં છે કે હવે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારો સમય તમારા પક્ષમાં છે. હવે આ યાદીમાં આગળની રાશિ આવે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારો સમય ખૂબ જ સારો થવા જઈ રહ્યો છે. તમારે ફક્ત માનસન્માન નહીં, પરંતુ સમાજમાં તમારી ઘણી પ્રશંસા થશે. સાથે સાથે હવે તમારે તમારા જીવનમાં નવા અવસરો મળશે, જેના પરથી તમારા જીવનમાં શ્રેષ્ઠ બદલાવ આવશે. હા મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપા તમારા ઉપર છે અને સાથે સાથે તમારે ધન લાભના પણ ઘણા અવસરો મળશે. જ્યાં એક બાજુ તમારું પરિવાર ખુશીભર્યું વાતાવરણ રહેશે, તે બાજુ તમારું ધંધો પણ વધશે. કર્ક રાશિના જાતકો માટે હવે દરેક દિશામાં ફક્ત લાભ જ લાભ થવા જઈ રહ્યો છે. ભગવાન હનુમાનજીની કૃપા તમારા ઉપર છે અને જે લોકો નોકરી કરે છે તેમને પદોત્તરણ અને પગાર વૃદ્ધિની સંભાવના છે.
ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારે ધન પ્રાપ્તિના ઘણા અવસરો મળશે, જેના પરથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે સાથે તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હતા તેમને તે સુખ મળશે. આથી તમારા ઘરમાં વધુ ખુશીઓ આવશે. કુલ મળીને ભગવાન હનુમાનજીની કૃપાથી કર્ક રાશિના જાતકોના જીવનમાં હવે અનંત ખુશીઓનું આગમન થવા જઈ રહ્યું છે, જેના કારણે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે વાત કરીએ આ યાદીમાં આગળની જે છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને સંદેશ છે કે ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારો સમય ખૂબ જ ઉત્તમ થવા જઈ રહ્યો છે. હવે તમને માત્ર માન સન્માન મળશે, પરંતુ સમાજમાં તમારું ખૂબ વખાણ પણ થશે. સાથે સાથે તમારે જીવનમાં નવા અવસરો મળશે, જે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. ભગવાન હનુમાનજીની કૃપા તમારા પર બની રહી છે અને સાથે સાથે તમને ધનલાભ પણ મળશે. પરિવારમાં ખુશીઓનો વાતાવરણ રહેશે અને વ્યાપારમાં પણ વૃદ્ધિ થવાની છે. સિંહ રાશિના લોકો માટે ચારેવ તરફથી ફાયદો જ ફાયદો થવાનો છે. જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોચ્ચ અધિકારીની સાથે પગાર વૃદ્ધિનો અવસર મળશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં ધનની પ્રાપ્તિને લઈને ઘણા અવસરો આવશે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને જે લોકો સંતાન પ્રાપ્ત કરવા માટે ઈચ્છુક છે તેઓ સંતાન સુખનો અનુભવ કરશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી સિંહ રાશિના જાતકોને અપાર ખુશીઓ મળશે અને તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. કહી શકાય છે કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારી બધી પરિસ્થિતિ તમારા પક્ષમાં છે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવવા માંગો છું કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારો સમય ખૂબ જ સારું થવા જઈ રહ્યો છે. ભગવાન હનુમાનજી તમારાથી સંપૂર્ણ રીતે ખુશ છે અને તમારા બધા કાર્યમાં સફળતા મેળવવા સાથે સાથે તમને મોટા વ્યક્તિઓનું સહયોગ પણ મળશે, જેના કારણે તમારું કામ વધુ સરળ બનશે. સાથે સાથે જો કોઈ દેવું ચાલી રહ્યું હતું તો તે પણ જલ્દી સમાપ્ત થવાની શક્યતા છે. મહેનતનું ફળ હવે તમને સંપૂર્ણ રીતે મળશે. ધંધામાં પણ તમારે મનપસંદ સફળતા મળશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવાની છે.
ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારે નોકરી સંબંધિત ખુશખબરી મળી શકે છે. ભગવાન હનુમાનજીનું સ્મરણ તમારા માટે ફાયદાકારક સાબિત થશે અને તેમના આશીર્વાદથી તમારે જીવનમાં અનેક ખુશીઓ, લાભ, ધન અને સફળતા મળશે, જેના દ્વારા તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. હવે આ યાદીમાં આગળની રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના લોકો માટે સંદેશ છે કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા માટે બહુ શુભ અવસરો ઊભા થઈ રહ્યા છે અને હવે તમારા જીવનમાં મોટા બદલાવ થવા જઈ રહ્યા છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારા બધા દુઃખ, પીડા અને પરેશાનીઓ સમાપ્ત થવા જઈ રહી છે. આર્થિક સ્થિતિમાં પણ સુધાર થવા જઈ રહ્યો છે અને સાથે સાથે પરિવાર સાથે સંબંધિત કોઈ મહત્વનો નિર્ણય પણ લેવાય છે, જે બધા પરિવારના સભ્યોને વધુ નજીક લાવશે. આ નિર્ણયથી તમારા માનસન્માનમાં વૃદ્ધિ થશે અને બગડેલા કામ સમય પર પૂરા થવા લાગશે, જેના કારણે તમારો આત્મવિશ્વાસ પણ વધશે. આત્મવિશ્વાસ સાથે તમે એ પ્રકારનો નિર્ણય લેશો જે તમને સફળતા અપાવશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી મકર રાશિના જાતકોના જીવનમાં આવતા સમયમાં અપાર ખુશીઓ આવશે, જે તમારું જીવન સંપૂર્ણપણે બદલાવી દઈ શકે છે. તે સિવાય જે લોકો વિદેશમાં જઈને નોકરી કરવાનું સ્વપ્ન જોતા છે, તેમના સ્વપ્ન પણ ટૂંક સમયમાં સાકાર થઈ શકે છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારી ઉપર બની રહી છે, જેના કારણે તમારી ખુશીઓનો કોઈ ઠિકાનો નહીં રહેશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ જાણતા પહેલા જો તમે હવે સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો કૃપા કરી જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમે આવી જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમય પર જોઈ શકો. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવવા માંગુ છું કે ભગવાન હનુમાનજી તમારા ઉપર અત્યંત પ્રસન્ન છે. આ કારણે હવે તમારા જીવનમાં લાભ જ લાભ થવાનો છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવા જઈ રહી છે. ધંધામાં પણ તેજીથી વૃદ્ધિ થવાની છે અને વિદ્યાર્થીઓને ઉત્તમ પરિણામો મળશે. સાથે સાથે તમને તમારી જૂની યાદો તાજી થઈ શકે છે અને મહેમાનોનું આગમન થઈ શકે છે, જેના કારણે તમારો સમય ખુશીઓથી ભરેલો રહેશે. નોકરી અને ધંધા માટે ભગવાન હનુમાનજીના આશીર્વાદ ખાસ કરીને તમારા પર છે અને આ સમયે તમારે શ્રેષ્ઠ અવસરો મળશે. કોઈ વિશ્વસનીય વ્યક્તિનો સલાહ લેવું તમારા માટે ફાયદાકારક રહેશે.
ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી માનસિક સ્થિતિમાં ખુશી રહેશે અને તમારે ધનની વૃદ્ધિ માટે પૂર્ણ સંભાવના છે. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ શુભ છે અને તેનો સંપૂર્ણ લાભ ઉઠાવવો જોઈએ. હવે આ યાદીમાં આગળની રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે સંદેશ છે કે ભગવાન હનુમાનજી હવે તમારા જીવનમાં મોટો બદલાવ લાવવાના છે. તમે તમારા જીવનમાં મોટા બદલાવ અનુભવી શકો છો. જે લોકો વ્યાપાર સાથે જોડાયેલા છે તેમને ભારે નફો મળી શકે છે અને તમારી નવી શરૂઆત કરી એ યોજનાઓ સફળ થવાની શક્યતા છે. આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે અને તમે જે પણ કામમાં હાથ મૂકો છો તેમાં સફળતા પ્રાપ્ત કરશો. હવે તમારી મહેનતથી વધારે નફો મળશે અને તમારો આત્મવિશ્વાસ પણ વધશે, જે તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે. કાર્યક્ષેત્રમાં આ તમારા માટે ખૂબ લાભદાયક સાબિત થશે. તમારા કામની પ્રશંસા થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. પરિવારમાં ખુશીઓની તક આવશે અને માનસિક શાંતિનો અનુભવ થશે. આ તમારા માટે એવો સમય હશે જ્યારે તમને લાગશે કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારી દરેક ઈચ્છા પૂરી થઈ રહી છે. જો કોઈને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તો હવે તે પૂરી થઈ શકે છે. તમે જીવનમાં તે બધું મેળવશો જેના માટે તમે અધિકારી છો, જેના કારણે તમારી ખુશીનો કોઈ અંદાજ નહીં રહે અને તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. મિત્રો, આ રાશિઓ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેમ પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા છે. આ રાશિઓના જાતકોને હવે જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ મળશે. હા મિત્રો, આ રાશિઓના જાતકો હવે ધનધાન્યથી સંપન્ન થવા જઈ રહ્યા છે. આ 5 રાશિઓ માટે આ સમય ખરેખર લોટરી જેવી છે. આ જાતકોના જીવનમાં હવે કોઈ પણ દુઃખ કે કષ્ટ નહીં રહેશે અને તેમને જીવનની બધી પરેશાનીઓથી મુક્તિ મળશે. ધન્યવાદ.